જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજના બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ખેતર પાણી વારવા. તમે જોઈ શકો છો, આ પાણી આવે છે. હાલો, હું તમને રસ્તા મારું ખેતરને આમ જરાક શેર કરાવી દઉં, ખેતર કેવું મારું ખેતર છે ને એ તમને બતાવું. આ ભાગ તો પી ગયો, આ મારી વહેણ છે ને એ ભાગ પી ગયો, આ ભાગ પાવાનો છે. ઓલો લીમડો દેખાય આમે, દેખાય આમે લીમડો, આ જોઈ આંગળી સીધું. આ મારું મકાન છે, એટલે ઝૂંપડું મેળો એ તમે ગમે એ કહું, એ મારું મકાન ના છે. આ ક્યારો જો પીને જાય અટામાં. હવે વાહન ક્યાંથી દેખાય ને આમ ખેતરમાં રહેવાની મજા આવે, પણ કામ કરવું પડે. હાલ હું તમને આડિયો બતાવું. ઓહો, આમાં એવડા હોતી જો, અમે ખેતરમાં એવડા આવ્યા. આ એવડા જોઈ શકો છો, આ એવડા. હું તમને બતાવું મારું આડિયો ખેતર, બીજો રસ્તા મોલી કરશે ખેતર, એ ખેતર બતાવું. મને લાગ્યું કે આ દિવાળીનું વેકેશન છે, મને વેકેશનમાં રખડવાનું હોય, મોજ કરે તો ખેતરમાં કામ કરવા કે જાઓ ભાઈ તમે પાણી વાળ્યો ચાલો પાણી વારવા. મને લાગ્યું ખેતરમાં રખડવાનું થાય, દિવાળીની વેકેશન છે કે રખવાડીની મજા છે. તો હલો ભાઈ પાણી વારવા જાઓ, તે પાણી વારવા આવી ગયા. હું તમને આડિયો બતાવું. ઓહો, જો હા એ ફૂટી હોતી ગયું. હા, જો આડિયો સામેથી સેટ પાણી આવે. હાલો હું તમને આગળ ના જઈ ને કહું કેટલું પાણી મોટર કાઢીને તમને બતાવું. હાલો આપણે ના જઈએ હવે ગવા, પાણી માલવું પડે ને કાઢી કઠણાઈ બેસી જાય. હાલો ના જઈએ, એટલું પાણી કાઢવામાં હસવાતું નથી. હા, કેમ પણ નાવાની મજા આવે આમાં. હાલો ના તમને બતાવું કેવું ખેતર છે, તમને મજા આવશે જોવાની. આ જો પાણી આવે. આ આંબો કેરી ખાય ઈ, આ મિર્ચી, આ મિર્ચી. આ જો તમે કેટલું પાણી કાઢે કાઢે ને, આપણું પાણી કેટલું કાઢે ને, એટલું પાણી કાઢે. હાલો ને ગાડી ક્યારો ભરાઈ જાય તો એક કરતા બીજી થાય. એ હા ને જો જો રહી ગયો.
આજનો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને આવા ખેતરના બ્લોગ જોવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરજો. મને બધા હાટું કરો, અમારા હાટું એવું કાંઈક કરી દેજો. આજનો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.